આ ત્રણ વેણ છે.
આ બે વધાવા.
ત્રણ વેણ ને બે વધાવો.
શેમાં?
હું કઈ ના લ્યું પાવળિયા
બાપુ બાપુ. માડી.
પ્રતાપભાઈ કે ત્રણ વેણ ને સદા બે બધા
શેમાં?
બાપુ બાપુ.
આ કર્યું ઈમાં કવાની પડવા જેવું લ્યા.
સાચું.
તારા ગોળામાં ઝેરની વેડવા દ્યું, હું તારે માતા બોલું છું.
એ સાચું બાપુ બાપુ, તારો વિશ્વાસ
એવું જોવામાં એ જોવો આપણે.
ભાઈઓ,
મામા.
મામા.
આ પોતાની જણેતા એ દેહ મેલી દીધો.
સી માં સી સી.
છે છે.
તું એ તારા બાપે દેહ મેલ્યો કે
મામા, બે ભૈયામાં.
ભાઈના બે ભાઈઓના.
મોટા હતા.
પરવીન,
માડી.
માં.
માં.
તારા ઘરમાં દેરું નતું ગોઠતું, દાડો નતો ચડતો.
સાચું માં.
સાચું.
શું બોલ મેલેલો છે કે તારી જણેતાય ચોર, તમે ચોર.
સાચું સાચું.
આ બાપો બેઠા ને એ મારા દેવના ગુનેગાર.
સાચું માં.
સાચું.
અને એક દાડો તારા મોહાળિયાના નેહાકો પડેલો પડેલો ને પડેલો, આવું અઘરું નાકું ગાયેલું છે.
સાચું
જે દાડો મારા ભુવાની આ વાતની કોઈ ખબર નથી, તંદાર નાકું લાયેલી છે.
સાચું
સાચું સાચું.
એમાં જે દાડે બોલી હેડીશું કે પરવીન,
માડી.
માં.
સમો ના બનતો હોય, વેળા વીતી જતી હોય, એની વેળા લાવું,
સાચું.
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 તારા ઘર માટે પોણી વેડી પોગરાવું, તારી પેઢીનું મૂળ રાખવું તો હજુ એ બોલીને જઉં છું, તને દીકરો હાલવાની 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 ને હાલવાની.
સાચું. હાલો.
મારા ભુવાની જબરે નહીં, પણ મારા શિકોતરનો ભગવાન કહેતો છે.
બાપુ બાપુ.
આમ મોટાની મુહાળની માતા તંદાડે બે ઢોલ વગાડીને વળવાનું કહેતો વળાવજો ને એક કરોડ રૂપિયા દંડ કહેતો દંડ આલજો,
સાચું.
ખરું.
એક રૂપિયો છોડે.
સાચું.
સાચી વાત માડી.
પણ તને પરવીનને દીકરો આલું ના ચેલ્યા ચાર બેઠા ને
મામા.
એ રાડ કરી રહ્યા છે કે દેરું ઠુહા મારે છે,
સાચું માં.
સાચું.
સાચું માં.
તે ઓના કેસમાં આજથી હળવી થઈ જવું
મામા.
માડી થાજી માં.
સાચું માડી.
એટલે
અને તમે મજૂરી કરો ને તમારી મજૂરી લેખેલું લ્યા.
સાચું.
સાચું માં લેજે.
તો એક નાકું મોટરની વાત પડી છે, પરવીન પૂરી પાડી દેજો હિયારી.
સાચું.
સાચું.
બીજી વાતમાં મેં એમ બોલીશું ભરત
મામા.
મામા.
કે પૂર્વજ તમારા ઉપર નિરાશ છે.
સાચું.
સાચું.
જે મરનાર ડોહો હતા ને એ પૂર્વજ તમારા ઉપર
સાચું.
નિરાશ.
નિરાશ.
નિરાશ છે.
સાચું.
એનું કોક કરો હવે.
તે ભરત જે દાડે તારી વાત આ સધીની પટે ને
બાપો.
સાચું.
તન દાડે પૂર્વજ જે હવા રૂપિયો ભૂલ માગી એમનો આત્મા ઠરે એવું કરજો.
ખરું.
હું શિકોતર કુહ તારી
હાચું.
પ્રતાપભાઈ.
મળે.
મારે વચ્ચે હમણાં વચ્ચે હું દબાણો એમાં
મારો ભગવાન કહેતો છે કે આ પૂર્વજને હપાડું કરવું, આ હમીર કકુની સધીને હપાડું નવું છે, સધીને હપાડું કરવું.
શેમાં? માં.
બીજો નંબર મેં તમને મેલડી કીધેલી છે આ ગોમની ખરી.
ખરું. ખરું.
ઓમ જતી વખતે આપણે
હબુહણની વાતમાં મેલડીનો બોલ છે.
હમ
તમે હબુહણ જ્યાં એટલે તમને રિપોર્ટ કેવા લાયા હતા?
બદલાઈ
સાચું સાચું
એટલે તમે નરેશ બે મારા મઢમાં નિરાશ થઈને આયા
ગયા હતા.
સાચું
સાચું માં.
કે બૈરાનો રિપોર્ટ તો જેવો આવતો તો આવતો હતો, પણ મારા પરવીનનો રિપોર્ટ આજ ખરાબ છે.
સાચું
સાચું. સાચું માં.
એટલે હું એવું રાકેશ બોલી હતી કે બે રિપોર્ટ સુધારી દઉં તો મને પૂછાવાનો તને હબુહણના ગોદરાનું પાણી નહીં પીવા હું ભગતની શીખો ખોટું.
સાચું.
સાચું. સાચું.
હા
માડી.
મામા.
હા,
પણ આ પોત બેઠા છે ને અત્યારે બોલી હેડું હોયથી ભરત.
માં.
એટલે એક મેં શિકોતરની વાત કરેલી છે,
માં. ખરું.
મેં દેરા લખાયેલા છે.
સાચું. સાચું.
આ ભાઈના છોકરાને તકલીફ થઈ હતી, ઘણા છોકરાને થઈ હતી.
મારા મારા શું શું વાત વાત
હા.
એટલે હું એમ કીધું કે આજથી મટી જાય.
સાચું માં.
સાચું સાચું.
એ નાકું મેં હરેશ પૂર્વજનું બધું
ખરું
હા.
લે.
ખરું ખરું.
એ દાડા રાતે હું અહીંયા આવ્યો તો ગાડી બેસીને આપણે
હોય.
અને તમારા ઘેર આવેલા સરપંચ હતા હતા આપણે વાત નહીં.
હોય.
બધા શું માં?
જો તમારા દેરાની વખાની વાત કરું, એક તો શિકોતર માતા,
ખરું.
પણ તને દીકરો આલી એટલે મારે ગોણું ગાઈ નાખવાનું છે. એક તમારા મોહાલની સધી,
બરાબર. ખરું.
એક દાડો તમારા વડવ જે દાડે હબુ નથી હોય આયા છે
સાચું માં.
એ દાડે એમનું કોઈ નતું, એને શું વખો પડ્યો તો આયા છે એ મારા જોડી છે.
સાચું માં.
એના બોલનો તોલ થાય તો તમને હબુહણનું પાણી પીવા દે નકર પીવા દે નહીં.
નહીં. સાચું.
એમાં તમે ગુનેગાર નહીં અત્યારે પરવીન એમ પૂછો
સાચું માં. સાચું માં.
સાચું માં.
તો તમે ગુનેગાર હોત તો હબુહણ જાતો તમને વખો આવોત નહીં, હબુહણ વાળાનો આવતો વખો આવોત, પણ તમે હબુહણ જાઓ છો વખો આવે છે.
નહીં. સાચું માં. સાચું.
એટલે એક નાકું એરિયો ખોળી લાવ્યો ને એક દાડો તમને એક કરોડના કરીને હબુહણના ગોદરે લઈ જાયો, વટથી લઈ જાયો, સતી નહીં લઈ જાઉં.
માડી.
આવું માતા બોલું છું.
બાપુ. હા.
એ સોરાના એક દાડો.
તારા પગામાં પડવું પડશે પાવળિયા.
મા મા.
મામા.
વધાવો છે કે નવું બનશે, મારું નામ શીખોતર છે.
બાપુ હાજર.
હાચું.
ભરતા રાકેશ
મા મા.
માડી.
મેં શિકોતરે ઓયથી હેડું તારા ઢોર માલે તમારી શેતી વાડી લે.
હાચું.
મા મા મા.
મા મા.
પોચ ભૈયાના ઘેર તારા ઘેર પરવીનનો દીકરો આલું એક દાડાની મારી બાધા.
માડી.
હાજુમાં.
તારા દીકરાને હવા મહિનો થાય વળતી મને હોય લાવે એટલે ઘડા પોચના ઘેર ઉનો વાયરો ના વાવા દેતી હોવ.
હા માડી.
હાજુમાં.
સાચું.
જે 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 ધંધો કરતો હોય, જે જે નોકરી કરતો હોય,
હાચું.
સાચું.
હાજુ.
પણ ઢોરોથી મોડી દીકરાથી મોડી
બાપ.
સાચું.
હાજુમાં.
બાધા જે મારે ચાલે છે અગરબત્તીની એ એવી જ
હા મારો એ એ હાલ જે જે ટેકો છે ને તમારી એ કરે રાજુ.
એ કરવાની.
હાજુમાં.
પણ આ ભાઈના હાથમાં કલમ નાખું અને મારા શિકોતરના ભગવાન એમાં
મામા.
મા મા.
કહેતા છે ભરત.
માડી.
મા.
નહીં.
ભરત શું નામ છે ભાઈનું?
માડી. અમૃત.
અમૃતભાઈ.
અમૃતભાઈના હાથમાં મેં વધાવો આલ્યો છે.
માડી.
અને સધી શિકોતર આ ભૂમિના હોગરાના દેરા તમારા વડો ભોણિયા છે
માડી.
લે બધા છે મળે.
ને,
ઓય આઈ ભણીએ.
મોહાળમાં આયા છે ને,
હા હા, એ મોહન.
ઓવે ઓવે.
ખરું માડી, એ નાખું છે.
મામા.
એટલે આ મોહાળની માતાને ભેળી થવું છે.
બધા છે મળે.
હાજુમાં.
વધાવો કઈ ના આલ્યો છે.
કઈ ના.
છે છે.
છે.
તારા તળિયા ગાસી ગયા, જગતના ગાસી ગયા,
માડી.
બાપુ બાપુ જગત ગાઈ નાખી તું
પણ ઓના ઓના કેસનો નિવાડો ના લે.
હાજુમાં.
કર્મ નાખજી બાપા.
હા રાકેશ, આજથી બોલું છું તો કદી દેરોને હળવા કરું, મારો ઓના ઘરનો આજથી કજિયો મટી જાય.
બાપા.
અને પરવીન એના માટે તમે ઘેર બોધજો ને બીજી હું શિકોતર બાજુ ઊભી રહ્યો.
હાજુ.
બાપો બાપો.
મામા.
અને ઓના આ કેસનો નિવાડો ના લાવી દીધું મારું નામ ગોકળ હોબળની માતા
હે હે.
બાપુ બાપુ.
પાવળિયા.
માડી.
બાઈ બાઈ.
પાવળિયા
મામા.
મામા.
માડી.
ઈ.
પ્રવીણ અરે સધી વાળી ઘેર હેડ્યા મોમના ઘેર વખો વળ્યો છે.
હાચું.
સાચું.
હાજુમાં.
ભુવે મારો ન્યાનો થવા દીધો લ્યા,
સાચું
મા મા.
મામા.
હશે માળી.
ભુવે મારા ન્યાનો તોલ ના થવા દીધો,
હાચું માં, ખરું.
પણ આજે વધાવો આલ્યો છે,
ખરું
બાપા બાપા.
કઈ ના આલ્યો છે.
છે વધારે.
જગત ગાઈ નાખી તું તો મારી
જો દુનિયા ફરીશું, મલક ફરીશું
બાપા બાપા.
હા માડી
ભાઈ,
મામા.
બાપા.
નાખજી બાપા.
અને હું વેલા ભગતની માતા બોલતી છું, મારા રસુ ગોકળની માતાના ભગવાન બોલતા છે.
બાપા વાલજી
બાપો
મામા.
નાખજી બાપા.
બાપો માડી.
વધાવો છે, પાકો છે.
મામા.
બધા છે બાપા.
બધા.
પણ જો કદી આ પાલનપુરની બજાર ચીરીને આટલે આવીશું
મા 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 મા.
હા માડી.
અને આ પોચ બેઠા ને
બુન બુન બાપા.
હાચું માં.
એનું મારું આ કરેલું આજનું
સાચું માળી.
સાચું છે બાપા.
ભગવાનના લેખે લખાઈ જાતું છે ને તમારા ઘેર ચોય વખો નહીં રહેતો હોય
હા.
મામા.
સાચું માળી.
તો પેલી સધી મનાવજે, બીજો નંબર ગોગળ હતો કે ગોગલ્યો હતો
તો પરમણ રે મારી.
કોગળ. મામા.
જય ધારી.
હાચું માં.
માળી.
બુના,
મામા.
મામા.
અને ત્રીજો નંબર સિકોતર કની છે પરવીન બહાર લાવી આવ્યો, આવું માતા બોલું છું.
જય ધારી.
મામા.
બાપુ બાપુ.
પણ આટલા પોસના ઘેર જીના દીવા થતા હોય,
હાચું બાપા.
મામા.
કોઈને વખો ના રહેતો હોય,
સાચું.
મા.
મારું કરેલું મારું ધૂણેલું એકલા ઝવેરા ઉગતા હોય
હા માડી.
સાચું માળી.
તો પંચાવન કણ પાક્કા આલ્યા હી ભાઈના હાથમાં.
છે.
ભલે ભલે માળી.
જો અત્યારે વેલા ભગતની માતા બોલું છું લા,
મા મા.
તારો વિશ્વાસ, તારો આધાર માળી.
બસ જે જે વાતની ખોફ છે એ પૂરી પાડ્યો લ્યા.
વિશ્વા બાપા.
મામા.
પણ આજથી બળબોધીન તારા કેશની કોરેઠે નોસણું તો
મારે
બાપુ મા મા.
ભાઈ
બાપા બાપા.
માળી.
વેલા ભગતની
યા હા.
મામા.
આઈ ભાઈ આઈ.
આવળિયા શિકોતર
યા.
મા મા.
આવીશું.
બાપુ બાપુ.
બાપુ.
ભર્યું નારિયોળ છે,
મામા.
હાચું.
ઘણું બોલવું તો બોલાઈ જાય, મારા બોલની કિંમત છે.
હાચું માં.
સાચું માળી.
લો ભાઈ
મામા.
બધા છે મારી.
ગણ્યા છે પંદર બની નો થઈ ભાઈ,
બધા બાપા. બાપા.
માળી.
બાપુ.
અન પાછી પડી.
મામા.
મામા.
લો આવું કેવું છે,
બાપુ બાપુ.
પણ આજ વધાવો તારા દેરાજી જેવી બોધે ને,
મામા. માળી.
વેણ છે બાપા.
જે જે દેરા હિયારા આગવા બે કોક આગવાય છે
હમ.
ભાઈ. એક વાત તમારા હા હરિયાની છે,
હા, વેણ છે મારી.
સાચું.
પણ એ દેરાને મારે હપાડું કરવું છે.
ખરું માળી.
તારા હાથમાં દેરા મારું શિકોતરનો વધાવો પકડે, સત ધર્મ આવા સત મનાલ દે ભાઈ.
ના મારી વેણ છે.
દેરા કેમ આગવા છે એ તમે કરશો?
કરશું.
હિયારા છે ભાઈ ઉભા રહી તો હું ના નહીં પાડતી, પણ તમે બંધણા એ પાકા
સાચું સાચું.
વેણ છે બાપા.
માતા એટલે ઊભી છે ભરત.
સાચું મારી.
કદાચ આવું કેવું છે, પણ આવું કહેતે
છે વધાવો.
છે દેરું ના ખૂટતું હોય.
બાપા.
અગિયાર છે. અરે કણ આમ નોખું પરવીન આ ભરત ગણે અને એમાં મારો શંકર ભગવાન ભેળો રહેતો હોય
આવી ગયો. ગાડી આવી એમની.
માળી.
અને હું ડોક્ટર થઈ જાતો જાત પોણી વેડી આ
મા મા
હા
વાતો સુધારી
માડી
હા માળી.
શું આ વાતમાં કોઈ દાડો ભંગ નહીં પડવા દેતી હો
સાચું માળી.
વિશ્વા તારો
ને વધાવો હાથે મળી.
ભાઈ.
માડી
બરસ આ વધાવો છે.
બાપા બાપા
ખરું માડી
પૂરું રાખજે બાપા. વધાવો હાથે તારો.
હું તો એવું બોલી,
માડી
પણ પરવીન દુનિયા ગમે કે કુદરતથી મોટી નહીં અને દેવથી મોટા મારા ભુવા નહીં,
ખરું
સાચી વાત.
પણ આ ગાદીના ભગવાન એમ કીધું કે તારા પોસે ભાઈનું અંદરે ભાદરે થઈ જાય
વિશ્વા
વધાવો હાથે મળી.
અને તારો જે આ બીક છે ને
મા મા
વાજીદા ભાઈ.
એ બીક નહીં રહેવા દઉં. હરેશ આવું શીખો
જય તારી જય તારી
જો વાતો આટલે પૂરી થતી છે ને હાથા ઓગળે બોલતી છું
બાપા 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 બાપા
મામા
અને સાચું બોલતી છું ભાઈ.
જે તારી
બાપુ બાપુ
હરેશ પ્રજાપતિ,
મા મા
હાચું હાચું.
માડી.
રાકેશભાઈ,
હા.
મા
સુડતાળી કણનો વધાવો છે ભાઈ.
મા મા વિશ્વાસ તારો મારી માં.
મા
તો દીકરો આલ્યો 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 એટલે તમારા હાથથી ઢોરામાં રઘવા મટી જાય અને જા કેટ બોધી ના રળું તો મારું નામ માતા ના કહેતો.
વિશ્વા તારો માડી વિશ્વા મા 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 મા
બહુ વખા પડ્યા પણ આજથી હોયથી હેડું અને હાવ ખમા નોકું હરેશ મારું નામ માતા નહીં.
વિશ્વા મારી તારો.
માળી.
હાચું હાચું.
લ્યો મૂડી પડી છે.